નમસ્કાર દર્શક મિત્રો, BE NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો નિહાળીએ આજના સમાચાર. ગોહિલવાડ બન્યું શિવમય. આજે વહેલી સવારથી જ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. શિવ ભક્તોએ મહાદેવનું પૂજન તેમજ દર્શન કરી ધન્ય બન્યા હતા. ભક્તો ભાંગરૂપી પ્રસાદ લઈ શિવમય બન્યા. શહેરના તખ્તેશ્વર મહાદેવના મંદિર ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. આજે શિવરાત્રી પર્વની BHAVNAGAR શહેર અને જિલ્લાભરના શિવાલયોમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આજે વહેલી સવારથી જ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ભગવાન શિવજીની આરાધના માટે શિવ મંદિરોમાં ભાવિકોની મોટી મોટી લાઈનો જોવા મળી હતી. ભાવિકો વિવિધ પ્રકારે શિવજીને રાજી કરવા આરાધના કરતા નજરે ચડ્યા હતા. આજના દિવસે શિવ મંદિરમાં દીપમાળા આરતી તેમજ ધૂન કીર્તન સહિતના ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવી રહ્યા છે. તો કેટલાક ધાર્મિક મંડળો દ્વારા શિવજીની યાત્રા સહિતના કાર્યક્રમો પણ યોજવામાં આવી રહ્યા છે. લોકો આજે ગાયોને ઘાસચારો ખવડાવી અને પુણ્ય મેળવી રહ્યા છે, તો વળી કેટલાક ભાવિકો ભાંગની પ્રસાદીનો સ્વાદ લઈ રહ્યા છે. BHAVNAGAR શહેરમાં મહારાજા તખતસિંહજી દ્વારા બનાવવામાં આવેલા તખ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ભગવાન શિવને રાજી કરવા માટે શ્રદ્ધાળુઓની લાંબી લાઈનો જોવા મળી હતી.
હલો બેટા, ઉતાવળ રાખજો, આગળ આવજો.
ચાલતા રહ્યો પહેલા, ચાલતા રહ્યો.
શું મારું નામ? હર હર મહાદેવ, જય ધન્વંતરી. મારું નામ યશ ગોટી છે. અમે બધા છે જેપી આયુર્વેદ કોલેજ BHAVNAGARમાંથી આવ્યા છે. તાપીબાઈ આયુર્વેદ કોલેજમાં અભ્યાસ કરીએ છીએ. આજે મહાશિવરાત્રિ પાવન દિવસ નિમિત્તે અમે બધા તખ્તેશ્વર મંદિરે આવ્યા છે. આ તખ્તેશ્વર મંદિરની હિસ્ટ્રી બહુ જ જૂની અને પુરાણી છે. મહારાજા તખતસિંહજીએ આ મંદિર બનાવ્યું હતું અને અહીંયા આવીને અમને ખૂબ જ શાંતિ મળે છે. આટલી બધી ભીડ હોવા છતાં અમે દર્શન કરવા આવ્યા છે અને ખૂબ જ શાંતિ મળે છે. હર હર મહાદેવ.
આજ મહાશિવરાત્રિ પ્રસંગે તખ્તેશ્વર મંદિરમાં દર્શન કરવા આવ્યો છું અને લોકોની ભીડ અને ઉત્સાહ જાજો જોવા મળે છે. ભોળિયાના સૌનું ભલું કરે એવા ભગવાન પાસે પ્રાર્થના. હર હર ભોલે.
શું?